આજે શ્રાવણી પૂનમ રક્ષાબંધનના તહેવાર નિમિત્તે મારા પિતાશ્રી મંગલમ બ્રહ્મભટ્ટનું એક સુંદર ગીત શ્રાવણી પૂનમનું પઠન કરી રહી છું. શીર્ષક છે શ્રાવણી પૂનમ. ઓલી શ્રાવણી પૂનમ રે ઊંચે અંકલાશ ચડી, જઈને ચાંદલિયા પાસે રે ઉજવે દૂધ રાત લડી. બહેની વીરાને ઘેરે આવી મલકે, બીડ્યા હોષ્ટ ખુલે હસવા છલકે, બાંધે રાખડીને ગીતડા રણકે, પામે શીતળ છાંયડી રે થાક્યો પાક્યો બાંધવડો, જાણે ભાઈને આંગણીએ મોર્યો લીલો માંડવડો. બેની આવે છે યાદ મને મીઠા તારા ગીત તણી, ગુંજે કાન કમાડ પેરે હજુ એ સંગીત ઝડી. તે તો તારે ગળે મારા ગીત ગૂંથ્યા, મેં તો હરખી હરખી બધા ગીત સુણ્યા. મને બોલ તારા મીઠા સાંભરિયા, પૂરે છળે સ્મરણોને ભૂલાય નવ મુખ લડું. હવે તારા વિના રે રહેવું મારે એકલડું. ગાતી સમણામાં મેં તો ભાળી તને, ઝીણી આંખ કરી નિહાળી તને. મીઠું સામણાનું પંખી રે ઉડે ફફડાટ કરી, ઓલી શ્રાવણી પૂનમ રે ઊંચે અંકલાશ ચડી. તારા રાગમાં રાગ છવોળું છું, સ્નેહ સ્મૃતિની સૈર સંકોરું છું. કોકદી છલછલ નૈણ ભીંજાવું છું, રાતે ઝબકીને જાગીને બેની બહેની બોલી વળું. બેની હોય તો બોલે રે થાય ગદગદ ગળું. ભાઈ લખે બહેનીને રે બેની હવે આવી જજે, ભોળા ભાઈની સોગંદ રે વીરો તારો ઝંખે તને. બહેની ભાઈ તારો હવે થાકી ગયો, નથી મળતી એને મીઠી લાગણીઓ. માથે વરસી રહી વિયોગની ઝડીઓ, ઢળ્યો ઉર વિશે ઓથાર હવે નવ જાય સહ્યું ક્યાં લેવો ખરે વિશ્રામ. તારું દૂર વસવું રહ્યું મારા નૈણાશ્રુ માહે વહે બેન તારી સ્મૃતિ. દઈ આશીષ મને રોજ બહેની મારી ભીંજવતી. બાંધવ સ્નેહ સભર તારો પત્ર ગ્રહે, એના શબ્દે શબ્દે મીઠા ઝરણા વહે. પીએ પ્રેમાળ પાણી ખોબલે ખોબલે, છીપે તૃષા અંતરની ને જળાહળ આંખડીયું. જીવે શત શત શ્રાવણી રે ભાઈ બહેનની બેલડીયું. ઓલી શ્રાવણી પૂનમ રે ઊંચે અંકલાશ ચડી, જઈને ચાંદલિયા પાસે રે ઉજવે દૂધ રાતલડી. Thank you.